એ કયું પાણી તમારી પાસે?
તીખું પાણી.
હાલો, હાલો.
હા, છે આપજો. આ ખાવું ને તો બીજું કયું ખાવું?
આમાં હિંગ ને બધું છે.
હાલો, બોલો.
નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ જુનાગઢથી આપણે મારા ખાસ મિત્ર એવા જગદીશભાઈ ચુડાસમા, જેમનું જે નામ છે ટૂંકમાં જુનાગઢ જિલ્લાની અંદર હિચકી પાણીપુરી. અને એ પાણીપુરીનો ટેસ્ટ કરવા માટે આજે અમે ગામડેથી સાંજ બધા ગામડે આવ્યા, આજે અમે સિટીમાં આવ્યા છીએ. તો ખરેખર બે ત્રણ પાંચ પ્રકારના પાણી બનાવ્યા છે. હાલ કુલ પાંચ પ્રકારના પાણી બનાવ્યા છે, પણ હજી આજે પાંચ જ ફ્લેવર બનાવ્યા છે, હજી બીજા બાકી છે, પણ એ પછી નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે આપણે કરીશું. તો ખરેખર પાણીપુરી ખાધી પણ એકદમ ખૂબ સારી ટેસ્ટી છે. અને આપણી સાથે ધીરુભાઈ રસોયા છે, એ પણ એક ટેસ્ટ કરવા આવ્યા છે. તો ખરેખર ઈ કઈ પાણીપુરી ખાય છે, જરાક બે શબ્દ સાકીને કહે છે ધીરુભાઈ.
આપણે તો ખજૂરનું પાણી પીવી છે, બહુ મજા આવે ખજૂર.
અંદર નાખી દેખાડો.
હા, જો.
આ બેન છે, તમારી પાસે કેવું પાણી છે?
તમારે કેવું પાણી છે?
મીડિયમ નહીં, રેગ્યુલર.
રેગ્યુલર.
એ બેન પાસે રેગ્યુલર પાણી છે. આ બેન પાસે કયું છે?
ખજૂર.
અને એકદમ તમે પણ ચાખો, આમ મોઢામાં પાણી આવે છે એવું છે. એટલે ખરેખર એકવાર ટેસ્ટ કરવા રેખું છે. ટૂંક સમયની અંદર આનું આપણે ઓપનિંગ કરી રહ્યા છીએ અને આના માટે ખાસ અમે એક ટેસ્ટ માટેનો જે કાર્યક્રમ રાખેલો છે. તો ખરેખર હવે એના વિશે બે શબ્દ આપણને જગદીશભાઈ જ કહે છે. જગદીશભાઈ.
પ્યોર ઓર્ગેનિક હાઇજેનિક પાણીપુરી, અલગ અલગ ફ્લેવરની પાણીપુરી ખાઓ એટલે મજા આવી જાય. સામાન્ય રીતે આપણને બધી જગ્યાએ જે જોવા મળતી હોય એની અંદર બધી વસ્તુ વ્યવસ્થિત હોતી નથી, ઓરિજિનલ હોતી નથી અને જે વધારો ઘટેલો સામાન હોય એમાંથી બનાવવામાં આવતી હોય. પણ આ જે પાણીપુરી છે એ બધી વ્યવસ્થિત વસ્તુમાંથી બનાવવામાં આવેલી છે. જે તે સમયે જૂનાગઢની અંદર આની પાંચ બ્રાન્ચ હતી. હવે ટૂંક સમયની અંદર આ બધી વસ્તુઓ છે એ ભાવનગરની અંદર પણ શરૂ થવા માટે થઈ રહી છે. તો ચોક્કસપણે તમે આનો લાભ લેજો.
રેગ્યુલર તીખું, ખજૂર ઇમલી, ફુદીના, હાજમા હજમ અને હિંગ.
આપણી સાથે છે મનીષભાઈ કંટારિયા કુંભળથી, જે કુંભળની ભજી જે પ્રખ્યાત આપણે ભાવનગર જિલ્લામાં અત્યારે બનાવે છે, એ પણ આપણી સાથે અત્યારે પાણીપુરીનો ટેસ્ટ લેવા માટે આવી ગયા છે. તો ખરેખર મનીષભાઈને જ કહે કે ભાઈ, આ પાણીપુરી તમે ખાધી અને કેવી લાગી છે એના વિશે બે શબ્દ આપણને કહેશે મનીષભાઈ.
પાણીપુરી છે ને એક નંબર છે. અને જે હું તો પાણીપુરી ખાતો નથી, પણ મને જે અત્યારે ખાવાનું મન થયું ને કે ડીશ ખૂટી જશે એટલે ખાઉં છું બેઠો બેઠો.
અને આ પાણીપુરી આપણે જેને કહીએ, કોઈ કેમિકલ વગરની પાણીપુરી બનાવી છે. અને આ જૂનાગઢની પ્રખ્યાત પાણીપુરી છે, જેનું નામ હિચકી છે. ટૂંક સમયની અંદર આપણે ભાવનગરની અંદર લોન્ચ કરવાના છીએ. તો એના માટે એક આપણો એક આજનો કાર્યક્રમ હતો કે ખરેખર પાણીપુરી કેવી છે, એનો ટેસ્ટ કેવો છે. બધા ફેમિલી સાથે બધાનો ટેસ્ટ લીધો અને ખરેખર એકદમ મસ્ત, એટલે એમાં કોઈ વસ્તુ ઘટે નહીં એવી બની છે. તો ખરેખર આનો ટેસ્ટ લેવા રાખ્યો છે. તો આના વિશે મનીષભાઈને તો આપણે મળશું જ તે વખતે જ્યારે બનાવશું ત્યારે, અને આપણે થોડીક માહિતી પણ આપશું. તો ખરેખર હિચકી પાણીપુરી ખાવા રાખી છે અને બને ત્યાં સુધી તમે પણ ટેસ્ટ કરજો અને બને એટલો અમારા વિડીયોને શેર કરજો, જેનાથી ખબર પડે કે ભાવનગર જિલ્લાની અંદર હિચકી પાણીપુરી ટૂંક સમયની અંદર આવી રહી છે. નમસ્કાર મિત્રો ભાઈ.